નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જેપી ગ્રુપની કંપની જયપ્રકાશ એસોસિએશનના share વિશે વાત કરવાના છે, જેમાં રોકાણકારોને 323 રૂપિયાથી share તૂટી 17 રૂપિયાના લેવલ પર આવી ગયો છે. એટલે કે રોકાણકારો આ શેરમાં બરબાદ થઈ ગયા છે. તો આ share વિશે આપણે ડિટેલમાં જોઈએ કે કેમ આ શેરમાં આટલો બધો ઘટાડો આવ્યો અને આગળ શું આ શેરમાં ભવિષ્ય છે અને જે કોઈ રોકાણકારે શેરમાં રોકાણ કર્યું છે એમને આગળ શું કરવું જોઈએ એના વિશે આપણે માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ જેપી ગ્રુપની કંપનીઓની સમસ્યાઓ ખતમ થવાનું નામ નથી લઈ રહી. ગ્રુપની જ કંપની જયપ્રકાશ એસોસિએશનને રેગ્યુલેટરીએ આપેલી જાણકારીમાં કહ્યું કે તેમને 4616 કરોડ રૂપિયાની લોનને સમયસર ચૂકવવામાં અસફળ રહ્યા છે. આ લોનને ચૂકવવાની અંતિમ તારીખ 30 એપ્રિલ 2024 હતી. એટલે કે કંપનીએ 4616 કરોડ રૂપિયાની લોન ચૂકવવામાં અસફળ રહ્યા, એટલે કે ડિફોલ્ટ થયા છે અને છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 હતી. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. આપણે વાત કરીએ કે લોન 1751 કરોડ રૂપિયાની છે, તેના પર 2865 કરોડ રૂપિયાનું વ્યાજ લાગ્યું છે. જયપ્રકાશ એસોસિએશન લિમિટેડે જાણકારીમાં કહ્યું કે કંપનીને કુલ 29,805 કરોડ રૂપિયા વ્યાજ સહિત 2037 સુધી ચૂકવવાના છે. તેની સામે 30 એપ્રિલ 2024 સુધી 4616 કરોડ રૂપિયાનું દેવું છે. તમને જણાવી દઈએ કે કંપની આ લોન અલગ અલગ બેંકો પાસેથી લીધેલી છે. એટલે કંપનીના માથે કુલ 29,805 કરોડ રૂપિયાનું દેવું છે, જે વ્યાજ સહિત 2037 સુધી કંપનીને ચૂકવવાનું છે અને એમાંથી 4616 કરોડ રૂપિયાનું દેવું 30 એપ્રિલ 2024માં ચૂકવવાનું હતું, જે કંપની ચૂકી ગઈ છે. અને આ બધી લોન બેંકો અલગ અલગ બેંકો પાસેથી કંપનીએ લીધેલી છે. પછી આપણે કંપનીના પ્લાન વિશે વાત કરીએ તો 29,805 કરોડ રૂપિયાનું દેવું કુલ લોનમાં કંપનીની યોજના 18,955 કરોડ રૂપિયાની સ્પેશિયલ પર્પઝ વ્હીકલને ટ્રાન્સફર કરવાના છે. કંપનીએ આ આખા મુદ્દા ઉપર તમામ ભાગીદારો સાથે વાત કરી લીધી છે. જોકે આ મુદ્દે હજુ એનએલસીટી એનસીએલટીની મંજૂરી બાકી છે. જયપ્રકાશ એસોસિએશન દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું કે એક જવાબદાર ઋણધારકતા તરીકે અમે સતત લોન ચૂકવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. સિમેન્ટ બિઝનેસના ઇન્વેસ્ટમેન્ટ, ડિસઇન્વેસ્ટમેન્ટ વગેરે માટેની લોન સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે જયપ્રકાશ એસોસિએટ પણ આ તમામ નાણાકીય સમસ્યાઓનો લઈને કોર્ટમાં લડાઈ લડી રહ્યું છે. આઈસીઆઈસીઆઈ બેંકે કંપનીની નાદારી પ્રક્રિયા શરૂ કરવા માટે એનસીએલટી અલ્હાબાદમાં અરજી દાખલ કરી દીધી છે. એટલે કે કંપની ડિફોલ્ટ કરવાની પ્રક્રિયા માટે એનસીએલટી અલ્હાબાદમાં અરજી દાખલ કરી છે આઈસીઆઈસીઆઈ બેંકે. પછી કંપનીના share વિશે વાત કરીએ આપણે તો 94% આ share તૂટ્યો છે. 4 જાન્યુઆરી 2018 જયપ્રકાશ એસોસિએટ્સ શેરોનો ભાવ 323 રૂપિયા હતો. જો કે આજે 17.25 રૂપિયાના ઇન્ટ્રાડે લો સુધી પહોંચી ગયો. એટલે કે અત્યાર સુધીમાં કંપનીના શેરો 95%નો ઘટાડો જોવા મળ્યો છે. મંગળવારે કંપનીના share 1:30 વાગ્યા સુધીમાં 4%થી વધુના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા હતા. જોકે આ ઘટાડા બાદ પણ સ્ટોકનો 52 વીક લો 6 રૂપિયા અને 92 રૂપિયાના સ્તરથી લગભગ 3 ગણો વધુ છે.
એટલે કે 323 રૂપિયાથી લઈને 17 રૂપિયાના લેવલ પર આવી ગયો છે આ શેર. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી જયપ્રકાશ એસોસિએશનના કંપનીના શેર વિશે, જેમાં રોકાણકારોના રૂપિયા ડૂબી ગયા છે, કેમ કે કંપની નાદારી જાહેર કરવાની તૈયારીમાં છે. 29,800 કરોડ રૂપિયા સુધીનું દેવું 2037માં સુધીમાં ચૂકવવાનું છે કંપનીને, અને કંપની અત્યારે 1646 કરોડ સુધીનું દેવું હતું એ 30 એપ્રિલ 2024માં ચૂકવવાનું હતું, જે ચૂકવવામાં કંપની ચૂકી ગઈ છે, જેના કારણે આઈસીઆઈસીઆઈ બેંકે પણ નાદારીની એનસીએલટીમાં અરજી કરી દીધી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. અને જ્યારે પણ તમે શેર બજારમાં રોકાણ કરો તો કંપનીનું મેનેજમેન્ટ શું કરે છે, સાથે સાથે કંપની કેટલું દેવામાં છે, એ બધી તમામ માહિતી ચેક કર્યા પછી જો તમને લાગે કે આ કંપની દેવામાંથી પણ બહાર નીકળી શકે છે, ત્યારે જ એ કંપનીમાં વિશ્વાસ મૂકીને રોકાણ કરવું અથવા દેવાવાળી કંપનીમાં વધારે વિશ્વાસ મૂકવો નહીં અને માપનું જ રોકાણ કરવું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.